પાવાગઢમાં જૈન તીર્થકર ભગવાનની મૂર્તિઓ ઉખેડાતા જૈન સમાજમાં નારાજગી. પાવાગઢમાં આદરણીય તીર્થકર પરમાત્મા શ્વેતાંબર જૈન મૂર્તિઓ ઉખાડી કચરામાં ફેંકી દેવાતા આ મૂર્તિઓના પુનઃ સ્થાપન અને સંરક્ષણ અંગે અને ગુનો કરનાર વ્યક્તિઓ સામે તાત્કાલિક ધોરણે કાયદેસરની કાર્યવાહી કરવા અંગે ડીસા જૈન સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. પાવાગઢમાં માતાજીના મંદિરમાં બનેલ ગંભીર અને અત્યંત ચિંતાજનક ઘટના અંગે શ્રી સકલ જૈન સંઘ ડીસા દ્વારા ખૂબ જ દુઃખની લાગણી અનુભવાઈ છે. સમગ્ર જૈન સમાજની આસ્થાની પવિત્ર શ્વેતાંબર જૈન મૂર્તિઓ, ખાસ કરીને પૂજનીય તીર્થકરની, જે જૈનોના ધાર્મિક વારસાના આદરણીય કેન્દ્ર સ્થાને છે, મંદિરના પગથિયા પાસેના તેમના યોગ્ય સ્થાન પરથી અચાનક દૂર કરવામાં આવી છે. ભગવાન તીર્થકરની આ પૂજનીય મૂર્તિઓ દૂર કરી કચરાના ઢગલાઓ વચ્ચે મૂકવામાં આવી છે. આ મૂર્તિઓ સદીઓ પહેલાં પવિત્ર કરવામાં આવી હતી, જેથી ડીસા સકલ જૈન સંઘ દ્વારા ડીસા નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી આ ઘટના અંગે વહીવટીતંત્રને તાત્કાલિક હસ્તક્ષેપ કરવા નમ્રતાપૂર્વક અને નિષ્ઠાપૂર્વક વિનંતી કરાઈ હતી. તેમજ પરમ આદરણીય આ તીર્થકરની મૂર્તિઓને તેમના યોગ્ય અને આદરણીય સ્થાને તાત્કાલિક અસરથી પુનઃસ્થાપિત કરી જવાબદારો સુનિલભાઈ પટેલ, અશોક પંડ્યા અને મેનેજર વિક્રમ નામના શખ્સો સામે પગલાં લેવા જણાવ્યું.